ગુજરાતમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે આજે નો લોગિન ડે અભિયાન ચલાવવામાં આવ્યું છે કર્મચારીઓ કચેરીમાં લોગિન ઇન નહીં કરી વિરોધ નોંધાવ્યો છે તેથી તમામ કામગીરીઓ ખોરવાય છે નો લોગ ડેના કારણે આજે જે અરજદારોને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી જ આરટીઓ કચેરી પહોંચી ગયા હતા આરટીઓ કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી હતી લોગિન ન કરવાના કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ હતી અહીં આવેલા અરજદારો બે કલાક સુધી લાઈનમાં ઉભા રહ્યા બાદ હડતાળની જાણ થતા રોષ વ્યક્ત કર્યો હતો પટેલ સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ ત્રણ અમારું આજનું જે નો લોગિન ડે છે એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માગણીઓ જેવી કે પ્રોબેશન પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો અગિયાર તારીખે માસ સીએલ અને ત્યારબાદ પંદર તારીખથી આખા ગુજરાતમાં તમામ આરટીઓ ખાતે માસ સીએલ રાખી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું છે મુખ્યત્વે અમારી જે માંગણીઓ છે એમાં પ્રોબેશન પ્રમોશન અને જે નાની નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં એ અમારી મુખ્ય માગણી છે અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાવ્યા છીએ જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એ લોકોનો પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું અગિયાર તારીખે માસ સેલ ઉપર જવાના છીએ એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો પંદર તારીખે આગળનો કાર્યક્રમ ચા ચાલુ ચાલુ રહેશે